ગાય માતાએ સ્ત્રીઓને આપ્યો શ્રાપ, જે આજે પણ સ્ત્રીઓ ભોગવી રહી છે. મિત્રો, એક દિવસ દેવર્ષિ નારદ મુનિ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ પલંગ પર આરામ કરી રહ્યા હતા. નારદ મુનિએ ભગવાન શ્રી હરિને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભગવાન, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો છે. હું તમારી પાસે આ સમસ્યાનો ઉકેલ જાણવા આવ્યો છું. ત્યારે શ્રી હરિ હસ્યા અને બોલ્યા, હે વત્સ નારદ, તમારું સ્વાગત છે. તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા પ્રશ્નો પૂછી શકો છો. હું ચોક્કસપણે આ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવર્ષિ કહે છે, હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો. તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે. પરંતુ આજે હું ઈચ્છું છું કે શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે મારે જાણવું છે. મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે? મારો બીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય કે પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે, ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં તેને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે? ત્યારે મિત્રો, ભગવાન શ્રી હરિ હસતા હસતા કહે છે, હે મુનીશ્વર, તમે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે. ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વસે છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય માતા છે, જેની ઉત્પત્તિ સમુદ્રનું મંથન વખતે દેવી લક્ષ્મી સાથે થઈ હતી અને જે ઘરમાં ગાય માતાની પૂજા થાય છે તેમના પર મા લક્ષ્મી હંમેશા તેની કૃપા દ્રષ્ટિ રાખે છે. હું તમારા પ્રશ્નોનો જવાબ આ એક પવિત્ર વાર્તા દ્વારા આપવા માંગુ છું અને જે કોઈ પણ વ્યક્તિ આ કથા ધ્યાનથી સાંભળશે તેના બત્રીસ ગુનાઓ હું માફ કરીશ અને મૃત્યુ પછી તે વ્યક્તિ શ્રી કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષની તરફ આગળ વધશે. ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને તેનો આ જગતના માનવ કલ્યાણ માટે હું પ્રચાર પ્રસાર પણ કરીશ. તો હે પ્રભુ, તમે મને આ કથાઓ વાર્તા કહી ધન્ય બનાવો. ત્યારે મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે નારદ, એક સમયે વેશ્યા દેશમાં એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદિની હતું. જ્ઞાન દરરોજ તેની ગાયને ચરવા માટે ખેતરમાં લઈ જતો. આ નંદિનીને રોજ રોજ સેવા કરતો. નંદિની પણ તેના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી. તેને એક વાછરડું પણ હતું જે હંમેશા તેની સાથે રહેતું હતું. તેઓ બંને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરે તેમજ ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદિનીની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું. જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને તેના પરિવારનું ભરણપોષણ કરતો હતો. ત્યારબાદ થોડા દિવસો પછી જ્ઞાનના લગ્ન એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા. શાલિની દેખાવમાં સુંદર હતી પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી. જે દિવસે તે લગ્ન કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી તેણે જ્ઞાનને તેની તમામ માંગણીઓ પૂરી કરવાની હઠ લેવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનને જેમ તેમ બોલતી, અપશબ્દો બોલવા લાગી તેમજ તેની સાથે દુર્વ્યવહાર કરતી હતી. તે દરરોજ સવારે મોડેથી જાગતી હતી અને મોડા સુધી ભોજન રાંધતી હતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, પછી એક દિવસ શાલિની જ્ઞાનને પોતાના માટે કેટલાય ઘરેણાં ખરીદવા માટે સમજાવે છે અને કહે છે કે સાંભળો છો, આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ કેમ કે આપણે આ વાછરડાની જરૂર નથી. જ્યારે જ્ઞાને તેને ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોર જોરથી ઝઘડો કરવા લાગી. બિચારા જ્ઞાને તેની જીદથી નિરાશ થઈને તેની ઈચ્છા ન હોવા છતાં ગાયનું વાછરડું વેચી નાખ્યું. આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા. મિત્રો, પછી થોડા દિવસો પછી જ્ઞાનની ગાયને દૂધ આપવાનું બંધ કરી દીધું. શાલિનીએ તેને ઘરની બહાર કાઢી દીધી અને તેને ઘરે આવતા રોકવા માટે ઘણા અપશબ્દોનો ઉપયોગ કર્યો. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, ગાય ભલે બેજુબાન પ્રાણી છે પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે અને પછી તે ત્યાંથી ચાલી જાય છે. નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી ગાય ગર્ભવતી થઈ અને તે જ જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી. થોડા મહિના વીતી ગયા પછી જ્ઞાનની ગાય નંદિનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલિની કદાચ મને ફરીથી તેમના ઘરે પરત લઈ જશે. તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરડાને જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે તેણે જોયું કે નંદિની ગાયે તેના જ ખેતરમાં વાછરડાને જન્મ આપ્યો હતો. ત્યારબાદ શાલિનીને ફરીથી મનમાં તે ખરાબ વિચાર આવ્યો કે હવે મારે તેનું વાછરડું વેચીને પૈસા કમાવી લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે. આવું જ તે નંદિનીના નવજાત બાળક વિશે વિચારી રહી હતી ત્યારે નંદિનીના લોહીથી જન્મેલું વાછરડું જમીન પર ધીમે ધીમેથી સરકવા લાગ્યું, જેના કારણે જમીન પર પડેલા કાંકરાના કારણે તેના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા. મિત્રો, નંદિની ગાય તેના નવજાત બાળકને આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી તેના બાળક તરફ જોવા લાગી. તેણે આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી. પરંતુ જ્યારે તેણે શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેણે તેને બૂમ પાડી અને કહ્યું, હે દેવી, મારા નવજાત બાળક પર કૃપા કરો અને તેના નાજુક શરીરને આ પીડામાંથી મુક્ત કરો. જમીન પર પડેલા કાંકરાથી તેણીને પીડા થઈ રહી છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું તો તે દુર્ગંધ મારતા લોહીમાં પડેલી તેની માતા તરફથી સરકી રહી હતી. ત્યારે ગાયના વાછરડાની આવી હાલત જોઈને શાલિનીને આંચકો લાગ્યો. તેના પર દયા આવવાની જગ્યાએ તેને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે તેણે કહ્યું, હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું? મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, તે ગાયને તે શાલિનીએ ખૂબ આજીજી કરવા લાગી, રડતી રહી અને તેના હૃદયના ઊંડાણથી તેને આજીજી કરવા લાગી. પરંતુ શાલિનીના ક્રૂર સ્વભાવને કારણે તેણે ગાયના વાછરડાને સ્પર્શ પણ ન કર્યો અને તે ત્યાંથી જતી રહી. ગાય તે વારંવાર આજીજી કરતી રહી પરંતુ શાલિનીએ તેની વાત પર ધ્યાન ન આપ્યું. પછી ગાયને ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું, હે ભગવાન, તમે મારા નિર્દોષ અને નિષ્પાપ વાછરડાને આટલી જીવલેણ સજા કેમ આપો છો? છેવટે અમે પ્રાણીઓએ એવું કયું મહાપાપ કર્યું છે કે જેના કારણે અમારે અને અમારા બાળકોને આવી યાતના ભોગવવી પડી છે? ગાયની આવી કરુણ પુકાર સાંભળીને શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં આવ્યા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા કે જેવા તેમના બાળકોના જન્મ લેશે આ પછી તેઓ તરત જ ચાલવા લાગશે, જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે નારદ, પછી શ્રી કૃષ્ણ આશીર્વાદ આપીને ત્યાંથી અલોપ થઈ ગયા. પરંતુ થોડીવાર પછી જ્યારે શાલિની તેને જોવા માટે ગાય પાસે પાછી આવી ત્યારે તેની તેની આંખો પર વિશ્વાસ ન થયો. વાછરડું પોતાની મેળે જ ઊભું હતું. એટલે શાલિનીએ વાછરડાને હળવો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું. જ્યારે ગાયને શાલિનીનું આ ઘૃણાસ્પદ કૃત્ય જોઈને તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે આખી દુનિયા, દેવી-દેવતાઓ, અગ્નિ, વાયુ, આકાશ, પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાની બધી હદો વટાવી દીધી છે. આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવજાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારું બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે ટેકાની જરૂર પડશે અને તેમને ચાલવા માટે એક વર્ષનો સમયગાળો લાગશે.
જય માતાજી, જય બજરંગબલી. પ્રશ્નનો જવાબ આ નંદિની ગાયના શ્રાપને કારણે છે. બાળકોને ચાલવા માટે ટેકાની જરૂર પડે છે અને માનવજાતના બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે. સત્યયુગમાં માનવના બાળકો જન્મ પછી તરત જ ચાલતા હતા. હે નારદ, જ્યારે શાલિની સાંજે પોતાના ઘરે પરત ફરી રહી હતી, આ ગાયનો શ્રાપ તોફાન વરસવા લાગ્યું અને જોરદાર વીજળી આવી અને ગર્જના કરવા લાગી. ભારે વરસાદને કારણે શાલિની એક ઝાડ નીચે સહારો લેવા ઊભી રહી, પણ ભાગ્યના ખેલથી તે જ ઝાડ પરથી વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું. મિત્રો, યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને તેને ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જ્યારે તે સ્ત્રીનો હિસાબ જોયો તો બધા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજે શાલિનીના ગુનાઓ જાણવા માંગ્યા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, મહારાજ, આ મહિલાએ ક્યારેય તેના પતિનું સન્માન કર્યું નથી. તે હંમેશા મોડે સુધી જાગે છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ તેના આખા જીવનમાં ક્યારેય પૂજા નથી કરી. તેના પાપોને ગણવા માટે આપણને આખો દિવસ લાગશે અને તેણે જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તેણે ગાયને દરરોજ વાસી અને સડેલો તેમજ પડી રહેલો ખોરાક ખવડાવ્યો છે, જેને કીડા અને કીડાની પણ ખાઈ શકતા નથી. સાથે જ ગાયના એક નવજાત શિશુની મદદ નથી કરી. મિત્રો, ત્યારે ધર્મરાજે કહ્યું કે આ સ્ત્રીને કુંભીપાક નરકમાં નાખીને તળવું જોઈએ. ત્યારબાદ તેને ઝેરી વૈતરણી નદીમાં નાખી દો અને આ સ્ત્રીને સોળ નરકની સજા કરવામાં આવે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, યમદૂત આ સ્ત્રીને આ બધા પ્રકારના નરકમાં મૂકે છે અને તેના આત્માને ખૂબ જ પીડા આપે છે. આ કર્મ આખું વર્ષ ચાલ્યો. જ્યારે તેની બધી સજાઓ પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે તેને બીજી સજા આપવાનું કહ્યું. કારણ કે તે સ્ત્રી ગાયને હંમેશા સડેલો ખોરાક ખવડાવતી હતી, તેથી તે ભગવાનને ડુક્કરની યોનિમાં જન્મ લેવાનું, કાયમ કાદવમાં રહેવાનું અને દુર્ગંધયુક્ત ખોરાક ખાવાનું એવો આશીર્વાદ આપ્યો. મિત્રો, શ્રી હરિ કહે છે કે હે નારદ, જે કોઈ સ્ત્રી કે પુરુષ ગાયને ખરાબ કે સડેલો ખોરાક ખવડાવે છે તેને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. પછી ભગવાન શ્રી હરિ નારદજીને કહે છે કે મુનિ, હવે હું તમને કહીશ કે ગાયને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો. આ વાત સત્યયુગની સમયની છે, જ્યારે શિવજી અને માતા પાર્વતી સમુદ્ર કિનારે ફરવા ગયા ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું. તેણે પાર્વતીને કહ્યું, હે દેવી, મને અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું, મારે જવું છે. હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ.
ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ. હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા. સાંજ થઈ અને તે દિવસે શિવરાત્રી હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે શિવજીએ આખી રાત પાણી વિના નિર્જળા ઉપવાસ કર્યા. વ્રત પૂર્ણ થયું. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા. સવારે પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીને સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડીવાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમે ગઈકાલે શિવરાત્રી ઉજવી હતી, પરંતુ મારી પૂજા તમે નહોતી કરી. ત્યારે પાર્વતીએ કહ્યું, તેણીએ પૂજા કરી હતી અને માત્ર સામગ્રીને સમુદ્રમાં ડૂબાડી હતી. શિવજી હજુ પણ પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા. તેણે કહ્યું, પાર્વતી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી. જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવ જાણી જોઈને તેને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાઓના સાક્ષી છે તેને પુરાવાની જરૂર નથી. શું જરૂર છે? દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતી ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ. તેણે શિવજીને કહ્યું કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે. હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે શું પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયના મોંથી માથું હલાવ્યું. શિવજીએ કહ્યું, પાર્વતી, તું જુઠ્ઠું બોલે છે. ગાય તો ના પાડે છે અને ના માથું હલાવ્યું છે. તમે મને સાક્ષી આપો. ત્યારે પાર્વતી શિવજી સામે પોતાનું જૂઠું સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તેણે તે જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો એટલે લોકહિત માટે તમારા ગુણો એવા જ રહેશે. પણ તમે જે મુખ દ્વારા જૂઠું બોલ્યા છો તો તેનું જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે. અને માતા પાર્વતી કહે છે કે હવેથી જૂઠું જ તમારે આહાર બનશે. આવું ખોટું બોલવાથી ગાય માતાને સજા થશે. ત્યારે ગાય તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તે વંશજોને સારું ભોજન મળવા છતાં ખરાબ ખાવા માટે મજબૂર છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે નારદ, હવે હું તમને ગાય વિશે જણાવીશ. હું અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત કરે અને પૂજા અર્ચના કરે છે, પરંતુ આ કેટલીય બાબતોને ભૂલીને પણ ગાયને ખવડાવવું જોઈએ નહીં. ગાયને રોટલી ખવડાવ્યા વિના ક્યારેય દરવાજેથી ન જવા દેવી. ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ.
દરરોજ આપણે પહેલી રોટલી માતા ગાય માટે બનાવીએ છીએ, તેથી તે રોટલી હંમેશા માતા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ અને માતા ગાયને રોટલી ખવડાવવાનો બદલે આપણે ઘણું પુણ્ય મળે છે. માતા ગાયને વાસી અને સડેલું ભોજન ક્યારેય ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય ત્યારે માતા ગાયનો ખોરાક મજબૂરીમાં ખાય છે, પરંતુ તેની વિપરીત અસરો થાય છે જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતા એક શાકાહારી પ્રાણી છે, આથી જ આપણે માતા ગાયને બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ. આવું કરવાથી મહાપાપ સમાન છે. આપણી કુંડળીમાં જો ખામી છે જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો માતા ગાયને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાય ઉપાય કરી શકો છો. જેમ કે જો જન્મ કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાય માતાને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવી લોટને તાજો બનાવી લો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યાના દિવસે માતા ગાયને ખવડાવો. તેમજ જો મંગળવાર અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવો. મિત્રો, આ ઉપાયો અપનાવવાથી આપણને આ બધા દોષોના દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી પોતાની જાતને બચાવી શકીએ છીએ. માતા ગાયને દરરોજ રોટલી અને ઘાસ ખવડાવવાથી લાભ થાય છે અને પિતૃદોષથી પણ રાહત મળે છે. તેમજ જો જન્મ કુંડળીમાં શનિ હોય તો કે જો સાડેસાતી કે મહાદશા હોય તો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી શનિ દોષ ઓછો થાય છે. ગૌમૂત્ર એટલે કે ગૌ માતાનું મૂત્ર ખૂબ જ ફાયદાકારક છે કે સ્વાસ્થ્યની દૃષ્ટિએ ઉપયોગી છે. પવિત્ર અને અત્યંત ફાયદાકારક છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ગૌમૂત્રનું મહત્વ છે અને વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ ગૌમૂત્રના અનેક ફાયદાઓ વર્ણવવામાં આવ્યા છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે. ગાયનું દૂધ, દહીં, ઘી, ગાયના સાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચગવ્ય કહેવાય છે અને તેને પાપોનો નાશ કરનાર કહેવામાં આવે છે અને આપણામાં તેનો ઉપયોગ હિન્દુઓની ધાર્મિક વિધિમાં તપસ્યા કરવા માટે થાય છે. પંચગવ્ય બનાવવાની તમામ વસ્તુઓ ખૂબ જ ઉપયોગી છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે ઔષધીય ગુણોથી ભરપૂર છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે નારદ, મેં તમારા બધા પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ત્યારે નારદ મુનિ કહે છે કે પ્રભુ, હું ધન્ય છું. તમે દિવ્ય જ્ઞાનથી મારી બધી શંકાઓ દૂર કરી દીધી છે. સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે આ દૈવી જ્ઞાન અવશ્ય ફેલાવો. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે.